હરણી બોટ દુર્ઘટનાના મૃતકો અને પરિવારજનોને ન્યાય માટે શહેરના વિવિધ સંગઠનો અને આમ આદમી પાર્ટીએ વિરોધ કર્યું હતું. VADODARAના હરણી તળાવમાં અઢાર જાન્યુઆરીએ બનેલી દુર્ઘટના હજુ પણ ભૂલાઈ નથી. આ દુર્ઘટનામાં બાર નાના ભૂલકાઓ અને બે શિક્ષિકાઓના મૃત્યુ નિપજ્યા હતા. પોતાના વહાલસોયા બાળકો ગુમાવનાર માતા પિતાના આંખોમાંથી આંસુ સુકાઈ રહ્યા નથી. બે હજાર સત્તરમાં કોટિયા પ્રોજેક્ટને હરણી તળાવમાં મેન્ટેનન્સ, બેન્ક્વેટ હોલ, બોટિંગ વગેરેની જવાબદારી પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ મોડલ પર આપવામાં આવી હતી. ફરિયાદમાં લખવામાં આવ્યું હતું કે ક્ષમતા કરતાં વધુ લોકોને બોટમાં બેસાડતા બોટ પલટી ખાઈ જતા દુર્ઘટના સર્જાઈ હતી. આ વાતને પાંચ માસ ઉપરાંતનો સમય વીતી જવા છતાં હજુ સુધી મૃતકોને ન્યાય મળ્યો નથી. ત્યારે આજરોજ VADODARAના હરણી તળાવ બહાર મૃત્યુ પામનારા આ નાના ભૂલકાઓ અને બે શિક્ષિકા બહેનોના આત્માને શાંતિ મળે તથા ન્યાય મળે તે માટે સરકારના કાન સુધી અવાજ પહોંચાડવા VADODARA શહેરના ઘણા સંગઠનો તથા કોંગ્રેસ, આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરી ન્યાયની માંગણી કરી હતી.
અમે ન્યાય માટે આજે ભેગા થયા છે. કાલે છ મહિના થઈ ગયો, હજુ સુધી અમને ન્યાય નહીં મળ્યો. એ સરકાર માટે સરકારને અમે આજે મજબૂર કર્યો કે એમના પાસે અમે ન્યાય માટે ભીખ માંગે. ભ્રષ્ટાચારી સરકાર પાસેથી અમારી બહુ આશા હતી કે એ લોકો અમને ન્યાય આપશે, પણ છ મહિના સુધી તો એ લોકોને હજુ સુધી જે ગુનેગાર છે એમના ઉપર કશું એક્શન જ નહીં લીધી, તો એ અમે લોકો ન્યાય કેવી રીતે આપશે? તો એટલે જ અમે એવું બધું કરે છે કે ભ્રષ્ટાચારી સરકાર જે ઊંઘે છે એને ઉઠાડે કે તમારા બેદરકારીને લીધે જે અમારા છોકરાની હત્યા થઈ છે, તો અમને ન્યાય આપો. સ્કૂલવાળા ઉપર, કોર્પોરેશનવાળા ઉપર એક્શન લો, એ લોકોને સજા કરો. જેવી રીતે અમે અમારા છોકરાના લીધે જીવન વિતાવી છે, એવી રીતે એ જેલમાં જીવન વીતે અને એમને અહેસાસ થાય કે એમને બેદરકારીને લીધે, એમની નિષ્કાળજીને લીધે એમનો કેવી બાર બાર પરિવારનું ઉજળી નાખ્યા છે. બસ એટલી જ આશા છે કે એ ઉપર એ લોકોના ઉપર એક્શન લઈને એમને સજા કરો તમે લોકો, સ્કૂલવાળા ઉપર ને કોર્પોરેશનવાળા ઉપર.